ખેડૂત કટરવાળા ભાઈ 1 લાખના તરબૂચ સીપી નાખ્યા, 1 લાખના પૂરેપૂરા. આવો ભાઈ, 1 લાખ. તમે જોવ તો ખરા કટરવાળા કર્યું હતી, જોઈ લો આખા તરબૂચનો મોલ, આખા મોલ સીપી નાખ્યા ભાઈ. તમે આખો વીડિયો જોવો ને એટલે ખબર પડી જાય કઈ રીતના ભાઈ 1 લાખનું નુકસાન.
હાલો બધાને જય દ્વારકાધીશ, સ્વાગત છે બધાનું મારા ન્યૂ વિડીયોમાં.
આપણે ડાયરેક્ટ નીકળી જવાનું છે તરબૂચ ભરવા. તો આપણે ગાડી પડી હતી ગળું, એટલે આપણે ભાઈ ભેગા વહી ગયા. હું તમે વરતતા હે ભાઈ દીપકભાઈને, યુટ્યુબર, મોટા યુટ્યુબરને, આપણે ઇન્સ્ટાગ્રામના ફેમસ માણસ છે. આપણે ડાયરેક્ટ પહોંચી ગયા હતા ખોરાક આપણી મીઠુડી લઈને, પછી પહોંચી ગયા હતા ભરવાના, ત્યાં લોકેશનમાં પહોંચી ગયા હતા. પછી જો આપણે તરબૂચ જઈને એક શરૂઆત કરી તરબૂચ મોરીને, જો આપણી મીઠુડી પહોંચી ગઈ, કિશનભાઈની ગાડી લાગી હતી. બે ગાડીનું ભાડું એક નંબર જ છે ને રિટર્ન ખાલે ખાલી હો, રિટર્ન ખાલે ખાલી. તો કિશનભાઈ હાંકતા હતા ટ્રેક્ટર, જો આગળ પછી કિશનભાઈ ટ્રેક્ટર હાંકતા હતા તો ખેડૂને ભાઈ આપણે કટરવાળા બાંધ્યા ને મારા કલે જાવ તે આખા તરબૂચ સીપી નાખ્યા. તે કટરવા આખા તરબૂચ સીપી નાખ્યા, કટરવા આખા તરબૂચ આપણે મીઠડીમાં ભરાતી હતી એટલે બાંધ્યા ખેડૂને કટરવાળા બાંધ્યા ને તરબૂચની આખા તમે જોઈ લો તરબૂચ આખા સીપી નાખ્યા તરબૂચ ટ્રેક્ટર કટર આખા આખા ભાઈ એકેય રહેવા નતા દીધા. ભાઈ ત્યાંથી એ આપણે એમાં નહીં જોવાનું. પછી આપણી ગાડી સમજી લો કે ભરાઈને નીકળી ગઈ હતી, કાંટો કરાવી બધી કરાવી. કિશનભાઈની બેની ગાડી ભેગી છે એટલે ડાયરેક્ટ હોય એવો નીકળી ગયા હતા ખાલી કરવા બગસરા. બગસરા રિટર્ન ત્યાંથી ખાલી ખાલી ભરી ગયેલ ને આપણી ગાડી ભરી ગયેલ છે. તમારે મને ખાલી પણ એટલું જ છે ભાઈ, કઠોળો જ ભરી ગયેલ છે ખાલી આપણી ગાડીનો. મજા એ મજા હોય હો. બે જોઈ લો આપણી મીઠુડી ને કિશનભાઈ તો એમાંય બાથમાં થયા હતા કે ભાડા બાબતમાં ત્યારે તો સારા ગાડીઓ રોકી દીધી. શેરઘાટ આવે ને સારા ગામ શેરઘાટ કરીને ત્યાં રાખે ગાડીઓ રાખીને વારવા અહીંયા ભાઈ છે કે ભાડામાં 1800 રૂપિયામાં લોસો હતો ભાઈ. એટલે 1800 જ ભાડું નહીં, ભાડું વધારે છે. ભાડું એક ગાડીનું સમજી લો ને કે 6000 6000 છે, એટલે 12,000 ટોટલ છે ભાડું. તો 12,000માં 150 કિલોમીટર 100 કિલોમીટરમાં કાં હોય જાય ભાઈ 12,000. પણ ત્યાં પોતે નાસ્તો કરી લીધો. નાસ્તો જમવાનું તો મોડું જ થઈ જાય ભાઈ. આપણે હોઈ ગયા, ખાલી થતી હતી, ખાલી થવા તો વાર લાગશે. તો પછી એટલે સવારે સમજી લો વધીને વાર લાગશે એટલે 3 વાગી ગયા રાતના. તો 3 વાગે નીકળી ગયા હતા ભરી ખાલી કરીને બે ગાડીઓ ભેગી જતી. પછી ત્યાંથી પોતા આપણે વિસાવ આપણે મેંદરડા પોતીને ગાંઠિયાનો નાસ્તો કર્યો. એક નંબર ગાંઠિયો કર્યો, નાસ્તો કરીને નીકળી ગયા. પછી આપણે પોતા ગળું ચા પાણી પી ને પછી આપણી ગાડી મીઠુડી અહીં રાખી દેવાની છે પાછી, કેમ કે સવારે પાછી ભરવાની છે એટલે મીઠુડી અહીં રાખી દેવાની છે. આપણે કિશનભાઈ ભેગા સડી ગયા હું ડાયરેક્ટ.
કેમ કે તમને ખબર જ છે કે પાછી સવારે આપણે ગાડી ભરવાની જ હોય, ગાડી કોઈ દી પડી રહેવી ન જોઈએ. એટલે આપણે કિશનભાઈ વહી ગયા હતા ને ગાડી મૂકી દીધી ગાત્રાળમાં. તો આ વીડિયો અહીં પૂરો કરી દઉં. હું મારા વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના જ ભૂલતા. ને પછી તમે મારા ગ્રુપમાં આવવા હાટું તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હવે બીજું પણ ગ્રુપ ફૂલ થવા આવ્યું ને ત્રીજું ગ્રુપ આપણે બનાવવાનું છે. તો બે ગ્રુપમાં સમજી લો એકમાં 900 જણા થઈ ગયા ને એકમાં 1025 જણા પૂરા છે. એટલે ગ્રુપમાં જોડાવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા કલે જાઓ.